દ્વારકાધીશ મિત્રો, તો આપણે ગઈ રાત્રે આપણે ગયા હતા ખોખડદર, તો બંધવાળા મેલડી માં ગયા હતા. ત્યાં ભવ્ય તુલસી વિવાહનો આપણે રાખેલું હતું આપણા માલધારી સમાજે બંધવાળા મેલડી માતાજી ગયા હતા. અટાણે જો અટાણે સવારમાં જ માંડીવાળામાં આવી ગયા છે મિત્રો. તો આપણે આ વિડીયો આમાં મૂક્યો છે, તો આગળ તમે જુઓ. દ્વારકાધીશ, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અટાણે જઈ રહ્યા છે ખોખડદર ધામ મેલડી માના સાનિધ્યમાં, કેમ કે અહીંયા તુલસી વિવાહનો ભવ્યથી ભવ્ય અટાણે પેટ્રોલ પંપે આવ્યા છે એવું છે મિત્રો. તો બધા મિત્રો તમને બતાવીએ. તુલસી વિવાહમાં જઈ રહ્યા છે ખોખડદર બંધવાળા મેલડી માતાજીનું મંદિર છે મિત્રો. તો આપણે પેટ્રોલ પંપે ગેસ પુરાવી લીધો. હા, આવી ગયા, પબ્લિક છે હવે. પબ્લિક જો તમે મિત્રો, કલ્પે જો હાલી ગયો, આપણે શું વાંધો. પબ્લિક જો મિત્રો, અટાણે ખોખડદર આવી મેચની છે અટાણે. પબ્લિક છે બહુ મિત્રો. ભાનોમાં ભાનો મંદિરે પૂગી ગયા છે ખોખડદર.
ધક્કો લાગે ને.
માંડીવાડામાં ખડ જોવો તમે મિત્રો અટાણે.
મિત્રો, તમને વિડીયો ગમ્યો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
વાદળા તો છે હજી હમણાં. અટાણે શેઢા આડા ઊભા છે ને ગાયું ભેહું ને બધી પડ્યું ખડમાં. હા, એને હમણાં પાછા મારી દે બકરા. ઈ બાધોમાં ઈ લઈ લીધો ગાયું પાછી. ઈ કલ્પેશ આગળ આકલ મારી જાય છે. ઈ હે ઈ સરો સરો. બાકી ખડમાં પોળી ગયું જો ગાયું ભેહું મિત્રો. હે હવે સાડા બાર જેવું થઈ ગયું છે અને ગાયું ભેહું પાણી ઉતારી ગયું છે. તડકાની તરછી થઈ ગયું છે એવી. વરસાદ વર્યો હતો એટલે પછી તડકા એવા પડે છે હમણાં, કઈ ઘટે નહીં એવા તડકા પાછા પડવા માંડે.
વરસાદે વરસી ગયો પાછો, આ તડકો નીકળી ગયો એવું છે અટાણે તો. આવું છે માવઠું અટાણે. આપણે બપોરે કરી લીધા છે અને બપોરે આપણે જોયું એમ આપણે શૂટ તો ન બહુ કરી શક્યા, પણ રેડો આવી ગયો તો બહુ સારામાં સારો ખેતરમાં ગારો કરી નાખ્યો એવો. એટલે માવઠાના કારણે હવે કાંઈ પાછું ખેતરમાં જવાતું નથી અને આ બધું આ ભીનું ભીનું કરી નાખ્યું, પાછું થઈ ગયું છે. રેડો આવી ગયો ખરેખરો, આવ્યો તો પાંચ મિનિટ તો પાણી પાણી કરી ગયો તો. ગાયો આપણે આ કેળામાં સવી અટાણે તો. અને હમણાં પાછા બાજુના ગામમાં જનાવરને વાવડ સંભળાય સંભળાય છે. છ થી સાત જનાવર છે. આપણીથી ઘરથી ત્રણ ચાર કિલોમીટર સેટું મારણે ખૂટનું કરી નાખ્યું છે. એટલે એવું છે મિત્રો બધું. ગઈ રાત્રે ખોખડદર ખોખડદર ગયા હતા ભાનવાઈ માતાજીના સાનિધ્યમાં, બંધવાળા મેલડી માતાજીએ. એ આપણો વિડીયો કેવો તમને ગમ્યો તો જરા કમેન્ટમાં કહેજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ વ્લોગ આપણે અહીંયા સુધી રાખીશું. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું પાછા.